ગુજરાત ઉપર ચાર વરસાદીય સિસ્ટમ સક્રિય થતા સાર્વત્રિક વરસાદ તમામ ગુજરાતમાં અને તમામ જિલ્લા તાલુકોમાં વરસી રહ્યો છે. Upper air circulation, low pressure અને ડ્રફ લાઇનના હિસાબે જે છે તે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. તમામ એકસો ને ઓગણચાલીસ તાલુકામાં વરસાદ પડી રહ્યો છે. સૌથી વધુ છે બનાસકાંઠા, સાબરકાંઠા, ઉત્તર ગુજરાતમાં વરસાદ વધુ વરસી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં વધુ વરસાદ હોવાના કારણે ગઈકાલ સાંજથી પણ તમામ જગ્યાએ વરસાદ જે છે તે વરસી રહ્યો છે, જેને લઈને ધરોઈ ડેમમાં પાણીની આવક વધતા આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ગાંધીનગર ખાતે આવેલ આ સંત સરોવરના દ્રશ્યો છે કે જ્યાં આગળ પાણીની ઉપરવાસમાં આવક વધતા ડેમના જે એકવીસ દરવાજા છે તે સંપૂર્ણપણે ફ્રી ફ્લો ખોલી દેવામાં આવ્યા છે. એક લાખ એકવીસ હજાર છસો ક્યુસેક પાણીની આવક જે છે તે ઇનફ્લો નોંધાઈ છે. સાથે જ બાણું હજાર સાતસો જે છે પાણીની જાવક જે છે અત્યારે છે. સાથે જ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પણ ફાયર બ્રિગેડને તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે જ કોઈએ પણ ગણેશજીનો તહેવાર હોય, મૂર્તિ વિસર્જન કે અન્ય કોઈ કામકાજ માટે ન જવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. મહત્વની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, કચ્છ સહિતના જે જિલ્લાઓ છે, કપરાડા, ભચાઉ સહિતના જે વિસ્તારો છે સૌરાષ્ટ્ર અને દક્ષિણની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ હજી પણ વધુ વરસાદ પડવાની સંભાવના હોય ડેમના દરવાજા ખુલ્લા રાખવામાં આવશે અને નીચાણા વિસ્તારમાં કોઈ જાનહાનિ ના થાય તેના માટે તંત્ર દ્વારા સ્ટેન્ડ બાય ટીમો કાર્યરત કરવામાં આવશે. Anand Barot, V R live, Gandhinagar.